નમસ્કાર, હું છું વિયંકા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા ફિટ ઇન્ડિયા અભિયાનને અનુરૂપ સન્ડે ઓન સાયક્લોન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પોલીસ જવાનો અને અધિકારીઓના આરોગ્યને ધ્યાનમાં રાખીને આ પ્રકારની પહેલ હાથ ધરવામાં આવી. અંકલેશ્વરમાં જૈન સમાજ દ્વારા પર્યુષણ પર્વના પાંચમા દિવસે ભગવાન મહાવીર જન્મ કલ્યાણની ઉજવણી કરવામાં આવી. પંચાયતી બજાર જૈન દેરાસર ખાતે જૈન સમુદાય દ્વારા ઉજવણી કરવામાં આવી. હાંસોટના ખરજ ગામ નજીક દત્તાશ્રય આશ્રમમાં સવા લાખ પાર્થેશ્વર શિવલિંગોનું સ્થાપન કરવામાં આવ્યું. દિવ્ય અનુષ્ઠાન, ભાવિ ભક્તોએ દર્શનનો લાભ લીધો. ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા આજે પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે ફિટ ઇન્ડિયા અભિયાનને અનુરૂપ સન્ડે ઓન સાયક્લોન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ જવાનો અને અધિકારીઓના આરોગ્યને ધ્યાનમાં રાખીને આ પ્રકારની પહેલ હાથ ધરવામાં આવી છે.
આ પ્રસંગે સૌપ્રથમ પોલીસ અધિકારીઓ અને જવાનો એકત્ર થયા હતા. ત્યારબાદ યોગા અને ઝુંબા સત્રો યોજાયા હતા. ફિટનેસ માટેના આ કાર્યક્રમોમાં જવાનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. બાદમાં સન્ડે ઓન સાયકલ રેલીનો પ્રારંભ પોલીસ હેડક્વાર્ટર્સથી કરવામાં આવ્યો હતો. આ સાયકલ રેલી પાંચબત્તી સર્કલ થઈને પરત હેડક્વાર્ટર ખાતે આવી પૂર્ણ થઈ હતી. પોલીસ જવાનો રોજિંદા ફરજો બજાવતા ખૂબ જ વ્યસ્ત રહે છે, જેના કારણે ક્યારેક સ્વાસ્થ્ય પર પૂરતું ધ્યાન આપી શકતા નથી. આવા સમયમાં તંદુરસ્તી માટેની પ્રવૃત્તિઓ જરૂરી બની જાય છે. તેથી જ આ અભિયાન દ્વારા પોલીસ તંત્રએ જવાનોમાં ફિટ પોલીસ, હેલ્ધી પોલીસનો સંદેશ પહોંચાડ્યો હતો. આ અવસરે ઝઘડિયા ડીવાયએસપી અજયકુમાર મીણા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પણ સાયકલ રેલીમાં ભાગ લઈ જવાનોનો ઉત્સાહ વધાર્યો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ, જવાનો ઉપરાંત હેડક્વાર્ટર્સના સ્ટાફે પણ જોડાઈને સાયકલિંગ, યોગા અને ઝુંબાનો આનંદ માણ્યો હતો.
My name is Lakhan, सजनों का सजन, मेरा नाम है लखन।
भोली भाली दिल में है प्यार।
होठों पे लाली, मैं गाँव की गोरी हाय खूबे बोली बाली, दिल में है प्यार माँ होठों पे लाली, माँ बाप।
આજે ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા જે ફિટ ઇન્ડિયા કેમ્પેન છે, આમાં જે સન્ડે ઓન સાયક્લોન સાયકલ છે, આનો આયોજન કરવામાં આવ્યો હતો. ભરૂચ પોલીસના હેડક્વાર્ટરના માણસો અને થાણાના માણસોને આ ફર્સ્ટમાં જે સાયકલ રેલી નીકાળી હતી. તે પછી આપણા ભરૂચ હેડક્વાર્ટરમાં તાલીમ શાળામાં ઝુંબા અને યોગાનું આયોજન પણ કરવામાં આવ્યો હતો, જેમાં વધુથી વધુ આપણા પોલીસ માણસોને વધારે સંખ્યામાં ભાગ લીધો હતો. અને જે આપણી ફિટ ઇન્ડિયા કેમ્પેન છે, આના લક્ષ્યોની પ્રાપ્તિ અને ફિટ પોલીસમાં ફિટનેસનો જે ક્રેઝ છે, આને વધારવા માટે જે જે કંઈ પણ આપણે કરી શકીએ, જેના બારામાં શિક્ષા અને યોગા અને ઝુંબાનું આયોજન કરવામાં આવ્યો હતો. આ સન્ડે આપણે એ તીન પ્રોગ્રામ કરવામાં આવ્યા હતા. નેક્સ્ટ સન્ડેથી આપણે દર સન્ડે પોલીસ હેડક્વાર્ટર ખાતે ફિટનેસ માટે કંઈ ને કંઈ આયોજન કરવામાં આવશે, જે આપણે જે ફિટ ઇન્ડિયા કેમ્પેન છે આને સફળ બનાવવા માટે આપણો એક મોટો છે. અને આ સાથે આપણે આજે જે આયોજન કરવામાં આવ્યો હતો, આમાં રોટલી રોટરી ક્લબ અને મીડિયા બંધુઓની બહુ યોગદાન રહ્યો, જેથી આ સફળ સફળ બની શક્યો. Thank you.
અંકલેશ્વરના પંચાયતી બજારમાં આવેલ જૈન દેરાસર ખાતે જૈન સમાજ દ્વારા પર્યુષણ પર્વના પાંચમા દિવસે ભગવાન મહાવીરના જન્મ કલ્યાણની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જૈન ધર્મ સ્થાપકોમાં ચોવીસમાં તીર્થંકર પ્રભુ મહાવીર સ્વામીના માતા ત્રિશલાજીને જ્યારે મહાવીર સ્વામી તેમના ગર્ભમાં હતા ત્યારે ચૌદ મહાસ્વપ્ન આવ્યા હતા અને ત્યારબાદ મહાવીર સ્વામી ભગવાનનો જન્મ થયો હતો. ત્યારે આજે પર્યુષણના પાંચમા દિવસે ભગવાન મહાવીર સ્વામીના જીવનના પ્રેરક પ્રસંગોનું વર્ણન કરી જન્મ વાંચન કરવામાં આવ્યું હતું અને ભગવાન શ્રી મહાવીર સ્વામીના ઘોડિયા પારણાને ઝુલાવવાનો કાર્યક્રમ યોજાયો હતો. આ પાવન અવસરે સંઘના પ્રમુખ દિલીપ ચોકસી, જનકભાઈ શાહ, કમલેશ શાહ અને અતુલભાઈ શાહ સહિત આગેવાનો અને સમસ્ત જૈન સમાજ ઉપસ્થિત રહ્યો હતો.
જય જિનેન્દ્ર. અંકલેશ્વર શાંતિનાથ જૈન સંઘ પંચાયતી બજારમાં પર્યુષણ પર્વની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. આજે પર્યુષણ પર્વનો પાંચમો દિવસ છે, જ્યારે ભગવાન ચોવીસમા તીર્થંકર ભગવાન શ્રી મહાવીરની જન્મની ઉજવણી આજ રોજ રાખવામાં આવેલ છે. આ ઉજવણીમાં ચૌદ સપનાની દરેકે સપનાની ઉજવણી, ભગવાન પધરાવવાની ઉજવણી, ભગવાનની દોરી, ભગવાનનો જન્મ થાય એની ઉજવણી, આ બધું રાખી એક ટોટલ એક સંઘ જમણ બી રાખેલ છે, જેનો લાભ બી બધા સંઘ જમણવાળા ભાઈઓ લેશે. આ રીતે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી છે. દરેક ભાઈઓ બહેનો એટલા હર્ષ ઉલ્લાસથી રોજ સવારે પૂજા વ્યાખ્યાન થાય છે. રોજ સવારે ને સાંજે પ્રતિક્રમણ, સવારનું પ્રતિક્રમણ, ખૂબ આરાધના ભગવાનની કરવામાં આવે છે.
હાંસોટ તાલુકાના ખરજ ગામ નજીક દત્તાશ્રય આશ્રમમાં સવા લાખ પાર્થેશ્વર શિવલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિવ્ય અનુષ્ઠાનમાં ભાવિક ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો.
હાંસોટના ખરદ ગામ નજીક આવેલ અલૌકિક પ્રાકૃતિક સૌંદર્યની ગોદમાં આવેલા દત્તાશ્રય આશ્રમ ખાતે આશ્રમના પરિસરમાં આચાર્ય બંધુઓના દિવ્ય માર્ગદર્શન હેઠળ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે પરમ કૃપાળુ શિવજીની કૃપાથી સવા લાખ પાર્થેશ્વર શિવલિંગનું નિર્માણ કરાયું હોય ત્યારે આશ્રમની ભૂમિમાં શ્રાવણ માસના અંતિમ શનિવારે પાર્થેશ્વર શિવલિંગોની વિશેષ પૂજા અનુષ્ઠાન સાથે અખંડ અગ્નિના યજ્ઞકુંડમાં શુક્લ યજુર્વેદના મંત્રોચ્ચાર દ્વારા આહુતિ આપવામાં આવી હતી. આ અવસરનો હજારો ભાવિક ભક્તોએ લાભ લીધો હતો. શ્રાવણ માસના અંતિમ શનિવારે અમાવસ્યાનો સંયોગ ઐતિહાસિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવે છે. આ પ્રસંગે દત્તાશ્રય આશ્રમના આચાર્ય ભાવિનભાઈ પંડ્યા અને આચાર્ય મનનભાઈ પંડ્યાના દિવ્ય માર્ગદર્શન હેઠળ શ્રી દત્તાશ્રય આશ્રમમાં સવા લાખ પાર્થેશ્વર શિવલિંગનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જે ભગવાન શિવજીની અનંત કૃપાનું પ્રતીક છે. આ શિવલિંગોની વિશેષ પૂજા દરમિયાન શુક્લ યજુર્વેદના મંત્રોના ઉચ્ચાર અને અખંડ અગ્નિના યજ્ઞકુંડમાં આહુતિઓ આપવામાં આવી હતી. આ દિવ્ય ધાર્મિક કાર્યક્રમોમાં પ્રતિરોજ રુદ્રાભિષેક અને યજ્ઞોની સાથે શ્રાવણ માસના અંતિમ દિવસે મહાઆરતી અને ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર પવિત્ર શ્રાવણ માસ દરમિયાન દત્તાશ્રય ખાતે શિવપૂજાના દર્શનનો અનેકો શ્રદ્ધાળુ ભક્તોએ લાભ લઈ પોતે આધ્યાત્મિક શાંતિ અને સમૃદ્ધિનો અનુભવ કર્યો હતો.
હું દત્તાશ્રય આશ્રમના આચાર્ય ભાવિનભાઈ પંડ્યા, સંસ્થાપક દત્તાશ્રયના. આજના શુભ પ્રસંગે શ્રાવણ મહિનાની અમાવસ્યા ખૂબ જ પવિત્ર તહેવાર કહેવાય આપણા દેશમાં અને આપણી સંસ્કૃતિમાં. આ સ્થાન પર આશ્રમ છે અને આશ્રમમાં અખંડ અગ્નિ છે અને અખંડ અગ્નિની અંદર આજુબાજુના પચાસ ગામોના વ્યક્તિઓ આ મંદિરનો લાભો લે છે. આખો મહિનો શ્રાવણ માસમાં ગણપાઠી, વેદપાઠી બધા બ્રાહ્મણો, પચીસ બ્રાહ્મણોની સાક્ષીમાં સવા લાખ ઘીની આહુતિ અને દરરોજ સો શ્રીફળના યજ્ઞ આ પવિત્ર સ્થાન પર થયા છે. અને આજે બધા ઘણા પાંચ હજાર અમારા હરિભક્તો ને એના આધારભૂત આજે અહીંયા હજારની સંખ્યામાં સવારથી શિવભક્તો જોડાયા અને અંગૂઠા જેટલા માટીના શિવલિંગો દેવોને માટીથી બનાવી ભગવાનનું નામ લઈને ભગવાનના ચરણમાં, દત્તના ચરણમાં, દત્તાશ્રયના સ્થાનમાં એક લાખ અને પચીસ હજાર શિવલિંગ બન્યા. ખૂબ જ આનંદની વાત અને બધા શિવ ભક્તો શિવ સાધનામાં લીન થઈ પોતાના જીવનને ધન્ય આગળ વધારશે.
મારું નામ ફાલ્ગુની ઘનશ્યામ કુમાર મહેતા છે. હું અહીંયા લગભગ લાસ્ટ પાંચ વર્ષથી આવું છું. અહીંયાનું વાતાવરણ જોઈને એવું લાગે કે જે નથી આવતા તે બધાને અમે તેવું કહીએ કે અહીંયા આવવાનું. અહીંયા આવતા જ એટલો બધો એવો અહેસાસ થાય કે દરેક દુઃખ, દર્દ, કોઈ પણ તકલીફ હોય, બધી જ તકલીફનું નિવારણ અહીંયા દત્તાશ્રય આશ્રમમાં છે.
દત્તાશ્રય આશ્રમમાં જે હવન કુંડી છે, જે હવન અગ્નિ છે, તેની અંદર અમે જે અગ્નિકુંડમાં જ્યારે અમે પ્રદક્ષિણા ફરીએ છીએ ને, ત્યારે અમને એવું લાગે કે અમે અમને એવું જ લાગે કે અમે ચાર ધામની જ પ્રદક્ષિણા ફરી રહેલા છે. ને એટલું બધું એટલે એટલું બધું સારી રીતનો અનુભવ થાય ને અનુભૂતિ એવી લાગે કે કોઈક ભક્તિ ભક્તિમય જગ્યાએ અમે આવી ગયા છે. એટલે જય જય દત્તાશ્રય, ગુરુદેવ દત્ત.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
હેલો ભરૂચ, શું તમે વોટરપ્રૂફિંગ સર્વિસની શોધમાં છો? એવી સેવા જે તમને વરસાદના મોસમમાં ટપકતી છત, ભીનાશ અને સીલનથી રાહત આપશે? તો ખાટુ શ્યામ વોટરપ્રૂફિંગ લાવ્યો છે રાજસ્થાનના કુશળ કારીગરોથી તૈયાર શ્રેષ્ઠ
અમે ઘણા રંગો અને ડિઝાઇનમાં માર્બલ પેસ્ટનો પણ વેપાર કરીએ છીએ. દસ વર્ષની વોરંટી સાથે.
હવે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરો અથવા નીચેના વોટ્સએપ બટનને દબાવીને મેસેજ કરો.
અંકલેશ્વરના ભડકોદરામાં આવેલ સમૃદ્ધિ પાર્ક ખાતે સીકે ચોવીસ વેલનેસ ગ્રુપ દ્વારા હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં સૌથી વધુ લોકોએ લાભ લીધો હતો.
અંકલેશ્વરમાં કાર્યરત સીકે ચોવીસ વેલનેસ ગ્રુપ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેના ભાગરૂપે અંકલેશ્વરના ભડકોદરામાં સમૃદ્ધિ પાર્ક ખાતે આવેલ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંદર ડોક્ટરોની ટીમે સેવા આપી હતી. બોડી ફેટ એનાલિસિસ ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો સૌથી વધુ લોકોએ લાભ લીધો હતો. ડાયટિશિયન ચિરાગ આહિર અને તેમની ટીમ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
સો હેલો, મારું નામ ચિરાગ આહિર છે. મારી વાઈફ કીર્તિ આહિર અને અમારી ટીમ, અમે લોકો હેલ્થ કોચ છે. સો આજે અહીંયા અંકલેશ્વર ખાતે સમૃદ્ધિ પાર્કમાં કાશીનાથ વિશ્વનાથ મહા મહાદેવ મંદિરે અમે લોકો એક બોડી ફેટ એનાલિસિસ ચેકઅપ કેમ્પનું આયોજન કર્યું છે. બેઝિકલી આ જે રિપોર્ટ છે એમાં બોડીના અલગ અલગ અગિયાર પેરામીટરના રિપોર્ટ કરીને એક્સપ્લેન કરવામાં આવે છે. જનરલી લાઈફમાં શું હોય છે આપણા કે આપણને ખબર નથી હોતી કે ભાઈ, આપણા લાઈફમાં આવનાર ટાઈમમાં શું અલગ અલગ ડિસીઝ આવવાના છે. તો અહીંયા ચેકઅપ કેમ્પ જે અમે આયોજન કર્યું છે એનું મેઇન આયોજન એક જ છે કે ભાઈ, લોકોનું અમે લોકો આ રિપોર્ટ દ્વારા એમને માર્ગદર્શન આપીએ કે કેવી રીતના આપણે દવા વગરનું જીવન જીવી શકીએ અને આવનાર ટાઈમમાં કંઈક નાના મોટા કંઈક હેલ્થ ચેલેન્જીસ આવવાના હોય તો એમાં એમને અવેર કરીને એમાંથી કેવી રીતના આપણે સારી રીતે એક હેલ્ધી લાઈફસ્ટાઈલ એડોપ્ટ કરીને આપણે એમાંથી બહાર નીકળી શકીએ. સો એના માટે અહીંયા આગળ અમે આયોજન કરી કર્યું છે. તો thank you so much કહેવા કહેવા માંગીશ સમૃદ્ધિ પાર્ક અહીંના અહીંના તમામ રહેવાસીઓને કે જેમણે અમને અહીંયા સહકાર આપ્યો અને એના પગલે અમે લોકો આજે આ પ્રોગ્રામનું આયોજન કરી રહ્યા છે. Thank you.
ભરૂચના નીલકંઠેશ્વર વિસ્તારમાં આવેલ પ્રજાપિતા બ્રહ્મકુમારી આશ્રમમાં વિશ્વ બંધુત્વ દિવસના અવસરે તથા પ્રશિક્ષિકા રાજયોગીની દાદી પ્રકાશમણીજીની અઢારમી પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
નદી કિનારે આવેલા પ્રજાપિતા બ્રહ્મકુમારી વિશ્વવિદ્યાલય અનુભૂતિ ધામ ખાતે યોજાયેલી આ રક્તદાન શિબિરમાં ભરૂચની અનેક સંસ્થાઓ જેમ કે રોટરી ક્લબ, યોગા સંસ્થા અને અન્ય સેવાભાવી સંગઠનોએ સક્રિય ભાગ લીધો હતો. માત્ર ભરૂચ સેન્ટરમાં જ આશરે સો યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં સેવાભાવી લોકોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું હતું. ભારત દેશમાં વર્ષે અંદાજે બાર હજારથી વધુ દર્દીઓને રક્તની અછતના કારણે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તેવા સમયે રક્તદાનને મહાદાન કહેવામાં આવે છે, કારણ કે તે જીવ બચાવવાનું એક પવિત્ર કાર્ય છે. શિબિર દરમિયાન ફૂલ નહીં ને ફૂલની પાંખડી સમાન રક્તદાન કરીને જીવ બચાવવાનો સંદેશ આપવામાં આવ્યો હતો. સાથે સાથે આયોજકો દ્વારા રક્તદાનના ફાયદા અને આરોગ્ય સંબંધિત માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. અંતે આશ્રમના પ્રતિનિધિઓએ આ તમામ રક્તદાતાઓનો આભાર વ્યક્ત કરી વધુને વધુ લોકો રક્તદાન માટે આગળ આવે તેવી અપીલ કરી છે. આવા મહા અભિયાનો માત્ર માનવતાની સેવા નથી કરતા, પરંતુ સમાજમાં ભાઈચારો, એકતા અને સહાનુભૂતિની ભાવના મજબૂત બનાવે છે.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વર વિશ્વવિદ્યાલયની અંદર આજ રોજ ચોવીસ તારીખે બ્લડદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર ભરૂચની ઘણી બધી મુખ્ય સંસ્થાઓ, રોટરી ક્લબ છે, યોગા છે અને ઘણા બધા મુખ્ય ડૉક્ટરો અમારી સાથે સહભાગી થઈને આ કેમ્પને સફળ બનાવી રહ્યા છે. અમારા દાદીજીના, પ્રકાશમણી દાદીજીના પુણ્યતિથિ દિવસ નિમિત્તે આ બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે, જેથી કરીને ભારતની અંદર અને વિશ્વમાં જે રોજ બાર હજાર જેવા પેશન્ટો બ્લડની કમીના કારણે મૃત્યુ પામે છે, જેઓને કંઈક અમે દાન કરી શકીએ અને જે કેપેબલ છે કરી શકે તેઓ કરીને આ કેમ્પને સફળ બનાવે અને ભારતને પોતાના રક્તનું દાન કરે એવી અભિલાષા સાથે બ્રહ્માકુમારી પરિવાર આપનો આભાર વ્યક્ત કરે છે. ઓમ શાંતિ.
આમોદ નગરપાલિકામાં ભ્રષ્ટાચાર અને અણઘડ વહીવટનો મુદ્દો સપાટી પર આવ્યો છે. પૂર્વ નગરપાલિકા પ્રમુખ સાજિદ રાણાએ વર્તમાન ભાજપ શાસિત બોર્ડ પર ગંભીર આક્ષેપો લગાવ્યા છે, જેમાં ટેક્સ ચોરી અને ખોટા બિલ ચૂકવણીનો સમાવેશ થાય છે. આશ્ચર્યની વાત તો એ છે કે આ મામલે શાસક પક્ષ ભાજપના જ સભ્યોએ પણ વિરોધ દર્શાવ્યો છે, તેમ છતાં બિલોનું ચૂકવણું કરી દેવાયું છે.
સાજિદ રાણાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે ભરૂચ જેવી એ વર્ગની નગરપાલિકામાં પાંચસો જેટલો ટેક્સ હોય છે, જ્યારે આમોદ જેવી ડી વર્ગની પાલિકામાં ગરીબ વિસ્તારના નાગરિકો પાસે સાતસો પચાસ રૂપિયા ટેક્સ વસૂલવામાં આવે છે. આ ટેક્સ વસૂલાત પણ અયોગ્ય રીતે થઈ રહી છે, કારણ કે જે લોકોએ ગટરનું જોઈન્ટ નથી લીધું તેમની પાસેથી પણ સર્વે કર્યા વગર ગટરનો ટેક્સ લેવામાં આવી રહ્યો છે. આ સ્પષ્ટપણે ગરીબ નાગરિકો સાથે અન્યાય અને ટેક્સ ચોરી છે. સૌથી ગંભીર બાબત એ છે કે નગરપાલિકામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાનો આરોપ ખુદ ભાજપના જ સભ્યોએ લગાવ્યો છે. ઉપપ્રમુખ જસુભાઈ રાઠોડ અને કારોબારી અધ્યક્ષ ગીતાબેન પટેલ સહિત તમામ સભ્યોએ લેખિતમાં રજૂઆત કરી હતી કે જ્યાં સુધી ભ્રષ્ટાચારની તપાસ ન થાય ત્યાં સુધી બિલ ચૂકવવામાં ન આવે. તેમ છતાં તેમની રજૂઆતને અવગણીને કોઈપણ તપાસ વગર લાખો રૂપિયાના બિલો ચૂકવી દેવામાં આવ્યા છે. જ્યારે આ અંગે તેમને સવાલ પૂછવામાં આવ્યો ત્યારે તેઓએ જવાબ આપવાથી દૂર ભાગ્યા, જે આ કૌભાંડમાં તેમની પણ મિલીભગત સૂચવે છે. સાજિદ રાણાએ વર્તમાન નગરપાલિકાના પ્રમુખ પર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે આમોદ પાલિકા સેનાપતિ વગરની છે, પ્રમુખ ક્યાંય દેખાતા નથી અને તેના કારણે નગરનો વહીવટ અનગઢ બન્યો છે. ઠેર ઠેર ઉભરાતી ગટરો, રસ્તાઓની બિસ્માર હાલત અને સુવિધાનો અભાવ સ્પષ્ટ દર્શાવે છે કે નગરને જાણે અનાથ છોડી દેવામાં આવ્યું છે. આ આક્ષેપોથી નગરપાલિકાનો આંતરિક કલહ અને અંધેર વહીવટ સપાટી પર આવ્યો છે, જેણે નગરપાલિકામાં ભારે રોષ પેદા કર્યો છે. શું આ ગંભીર મુદ્દા ઉપર કોઈ ઉચ્ચસ્તરીય તપાસ થશે કે પછી પ્રજાના પૈસાનો આવી જ રીતે દુરુપયોગ થતો રહેશે? આક્ષેપો પર વર્તમાન પાલિકાના શાસકોએ પણ પોતાનો બચાવ રજૂ કર્યો છે. તેમના મતે બજેટ મંજૂરી બાદ વિકાસના કામો માટે બિલો ચૂકવવામાં આવ્યા છે અને ટેક્સની વસૂલાત નિયમાનુસાર થઈ રહી છે. તેઓનો દાવો છે કે રાજકીય કારણોસર પૂર્વ પ્રમુખ દ્વારા આવા પાયાવિહોણા આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. આમોદના વિકાસ માટે પાલિકા સતત પ્રયત્નશીલ છે અને ભ્રષ્ટાચારના આક્ષેપો માત્ર રાજકીય સ્ટન્ટ છે. જો કે આ સ્પષ્ટતા બાદ પણ વિરોધ પક્ષના સભ્યો અને સામાન્ય નાગરિકોમાં સવાલો યથાવત છે.
આમોદ શહેરની અંદર તમામ વિસ્તારોની અંદર ગટરો ઉભરાઈ રહેલી છે. વારંવાર રજૂઆત કરવા છતાંય પણ આ કામગીરી થતી નથી. કામગીરી કરે એટલે પાંચ છ દિવસની અંદર છે, પછી તરત મોટર બળી જાય છે. એ કોઈ જવાબદાર વ્યક્તિ છે નહીં, જવાબદારી કોઈ લેવા માટે તૈયાર નથી. એટલા માટે મુખ્ય અધિકારીને બીજા બધા ઘણા પ્રશ્નોને લઈને આજે રજૂઆત કરવા માટે આવેલા હતા. મુખ્ય અધિકારીએ મારી રજૂઆતને ધ્યાનમાં રાખીને યોગ્ય ઘટતું કરવામાં આવેલું છે, કરી કરીશ એવું કીધેલું છે. પરંતુ આમોદ શહેરની અંદર તમામ માંગણા બિલ ઉપર ભૂગર્ભ ગટર યોજનાના સાડી સાતસો રૂપિયા ટેક્સ લગાવેલા છે. આમોદની અંદર સ્લમ વિસ્તાર વધારે આવેલો છે. જે લોકોએ ગટરના કનેક્શન નથી લીધા તોય છતાં પણ આમોદ નગરપાલિકાએ ટેક્સ ચોરી કરવા માટે સાડી સાતસો રૂપિયા ટેક્સ લગાવેલો છે. એ ખરેખર કોઈ કાયદામાં જોગવાઈ નથી. ખરેખર આમોદ શહેરની અંદર તમામ વિસ્તારોમાં ફરીને એને તપાસવું જોઈએ અને જેને કનેક્શન લીધા તેના સાડી સાતસો રૂપિયા ચાર્જ લેવો જોઈએ. ભરૂચ નગરપાલિકાની અંદર પાંચસો રૂપિયા ચાર્જ જો વસૂલ કરતા હોય તો આમોદ શહેરની અંદર સાડી સાતસો રૂપિયા ચાર્જ કેમ વસૂલ કરો છો?
અગાઉ નગરપાલિકાની અંદર બાર સભ્યોએ તમે ભ્રષ્ટાચારના મુદ્દે તટસ્થ તપાસ કરીને ચીફ ઓફિસરને જે લેટર લખ્યો હતો અને અત્યારે એનું બિલનું ચૂકવણું થઈ ગયું છે, જે બાબતને લઈને તમે શું કહેશો?
જે અમે ભ્રષ્ટાચાર વિરુદ્ધ અમે આપેલું સભ્ય સહયોગ કરીને, એ બાબતે સીઓને મળી અને એનું બિલનું ચૂકવણું થયેલ છે. એ બાબતે અમે ચીફ ઓફિસરને એ કરીશું.
બિલ ચૂકવાઈ ગયું છે એનું શું? તમારું લેખિત આપવા છતાં બિલ ચૂકવણું થઈ ગયું છે, તેનું શું કારણ?
એનું ચીફ ઓફિસર સાથે બેસીને એને કે બિલ ચૂકવણું કરીએ બાબતે અમે સાહેબને રજૂઆત કરીશું અને કેમ ચૂકવાયું છે એ બાબતે સાહેબને જોડે અમે બેઠક કરીશું.
અંકલેશ્વરના ચોર્યાસી ભાગોળ નવચેતન યુવક મંડળના ચોર્યાસી કા રાજા શ્રીજીના આગમનની વાજતે ગાતે શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રા ત્રણ રસ્તા સર્કલ ખાતેથી નીકળી મુખ્ય માર્ગ ઉપર થઈ ચોર્યાસી ભાગોળ ગણેશ પંડાલ ખાતે પહોંચી હતી. ગણેશ ઉત્સવના આગમનને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે અંકલેશ્વર શહેરમાં નવા ટ્રેન્ડ મુજબ હવે ગણેશ મંડળો દ્વારા શ્રીજીની પ્રતિમાના આગમનની શોભાયાત્રા પણ દબદબાભેર યોજવામાં આવી રહી છે. શનિવારના રોજ મોડી સાંજે ચોર્યાસી ભાગોળના નવચેતન યુવક મંડળના ચોર્યાસી કા રાજાના આગમનની શોભાયાત્રા યોજાઈ હતી. ત્રણ રસ્તા સર્કલ પાસે જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ જગદીશ શાહ, શિવસેનાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ એસ આર પાટીલ, નગર શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન રમણ પટેલ, પૂર્વ મહામંત્રી જિગ્નેશ અંડાડિયા, રાજકુમાર ટેલર સહિતના આગેવાનોએ શોભાયાત્રા પૂર્વે શ્રીજીની આરતી ઉતારી હતી અને શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. ચોર્યાસી કા રાજાને નિહાળવા હજારોની સંખ્યામાં નગરવાસીઓ ઉમટી પડ્યા હતા. શોભાયાત્રામાં three D lighting, live D J ઉપર નાચગાન વચ્ચે ગણેશ ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગ ઉપરથી થઈને ચોર્યાસી ભાગોળ ગણેશ પંડાલ ખાતે પહોંચી આરતી કરવામાં આવી હતી. અંકલેશ્વર શહેરમાં વિવિધ ગણેશ મંડળો દ્વારા શ્રીજીની મૂર્તિઓની વાજતે ગાજતે આગમનની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. Three D lighting, live D J વચ્ચે હજારો લોકો મુખ્ય માર્ગ ઉપર ઉમટી પડ્યા હતા.
આગામી ગણેશ ઉત્સવને આડે હજુ ગણતરીના દિવસો બાકી છે, પરંતુ અંકલેશ્વર શહેરના કેટલાક યુવક મંડળ દ્વારા અત્યારથી તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. નવા ટ્રેન્ડ મુજબ હવે શ્રીજીની પ્રતિમાના આગમનની શોભાયાત્રા પણ દબદબાભેર યોજાઈ રહી છે. ત્યારે શનિવારના રોજ મોડી સાંજે શહેરના વિવિધ ગણેશ મંડળો દ્વારા સરગમ કોમ્પ્લેક્સ ખાતેથી શ્રીજી આગમનની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. Three D lighting, live D J સાથે નાચગાન વચ્ચે ગણેશ ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. શહેરમાં શ્રીજીને નિહાળવા હજારો લોકો મુખ્ય માર્ગ પર ઉમટી પડ્યા હતા.
અંકલેશ્વર જીઆઈડીસીમાં નવજીવન યુવા ગ્રુપ દ્વારા ભગવાન શ્રી ગણેશની ભવ્ય આગમન યાત્રા તેમજ મુખ દર્શનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા.
દુંદાળાદેવ ભગવાન શ્રી ગણેશજીની આરાધનાના પર્વ ગણેશ મહોત્સવને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ઠેર ઠેર શ્રીજીની ભવ્ય આગમન યાત્રા યોજાઈ રહી છે. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારમાં નવજીવન યુવા ગ્રુપ દ્વારા શ્રીજીની ભવ્ય આગમન યાત્રા અને મુખદર્શનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા ગોલ્ડન ચોકડીથી અટલજી જોગર્સ પાર્ક સુધી નીકળી હતી, જેમાં ભાવિક ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. શ્રીજીની આગમન યાત્રામાં ડીજે, નાસિક ઢોલ, બલૂન શો તેમજ ભવ્ય આતશબાજી મુખ્ય આકર્ષણનું કેન્દ્ર રહ્યા હતા. ભક્તોએ અદમ્ય ઉત્સાહ સાથે શ્રીજીને આવકાર આપ્યો હતો.
અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામમાં માય ભક્તોની પગપાળા સંઘ શક્તિપીઠ અંબાજી ધામ ખાતે જવા રવાના થયો હતો. પગપાળા સંઘમાં જૂના દીવા, મુલદ, અંદાડા, ગડખોલ અને ડુંગરી ગામના ત્રણસોથી વધુ માય ભક્તોનો પગપાળા સંઘ જવા નીકળ્યો હતો.
અંકલેશ્વરના જૂના દીવા, મુલદ, ગડખોલ, અંડાળા અને વાલિયા તાલુકાના ડુંગરી ગામના માઈ ભક્તો દ્વારા છેલ્લા પચીસ વર્ષથી શક્તિપીઠ અંબાજી ધામ ખાતે પગપાળા સંઘનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે પગપાળા સંઘમાં માઈ ભક્તોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે આજે છવ્વીસમો પગપાળા સંઘ જૂના દીવા ગામથી મા આદ્યશક્તિને રથમાં બિરાજમાન કરી રવાના થયો હતો. બોલમાળી અંબે જય જય અંબેના જયઘોષ સાથે નીકળેલો સંઘ ગડખોલ બાદ અંડાળા ગામ ખાતે પહોંચ્યો હતો, જ્યાં બંને ગામના માઈ ભક્તો જોડાયા હતા. ત્યારબાદ આ સંઘ મુલદ ગામ પહોંચ્યો હતો, જ્યાં મુલદ ગામના માઈ ભક્તો પણ જોડાયા હતા. ટૂંકા વિરામ બાદ ગ્રામજનોએ મા આદ્યશક્તિની આરતી ઉતારી હતી અને આ સંઘમાં વાલિયાના ડુંગરી ગામના માઈ ભક્તો પણ જોડાયા હતા અને ત્રણસો જેટલા માઈ ભક્તોનો સંઘ અંબાજી તીર્થધામ જવા રવાના થયો હતો અને આગામી તારીખ ત્રીજી સપ્ટેમ્બરના રોજ અંબાજી ધામ ખાતે પહોંચી ધ્વજારોહણ કરશે.
જગદીશભાઈ કેશુભાઈ પટેલ, જૂના દીવાનો રહેવાસી અને છેલ્લા છવ્વીસ વર્ષથી માં અંબાજીની અસીમ કૃપાથી જૂના દીવાથી પગપાળા સંઘ લઈ અંબાજી જાઉં છું. એમાં આશરે સો જેટલા પદયાત્રીઓ મારી જોડે છે અને છેલ્લા દિવસે નીકળી અમે ભરૂચ અતિથિ રિસોર્ટ પર રોકાશું.
પ્રાપ્ત માહિતી અનુસાર આમોદ નગરપાલિકા દ્વારા નેશનલ હાઈવે નંબર ચોસઠની બાજુમાં જ્યાં ગંદકીનું સામ્રાજ્ય છે તેમજ ભૂગર્ભ ગટરનો વાલ લગાવવામાં આવેલ છે તે પણ લીકેજ છે અને તેમાંથી દુર્ગંધ મારતું પાણી નીકળે છે અને પશ્ચિમ દિશામાં પાણી વિતરણ માટેની લાઇનનો પણ વાલ લગાવેલ છે અને ત્યાં પણ ગંદકીનું સામ્રાજ્ય છે અને એવી જ જગ્યા ઉપર આઈ લવ આમોદનું ડિજિટલ બોર્ડ લગાવવામાં આવેલ છે, જ્યાં લાઇટની પણ સગવડ નથી. જે બોર્ડ લગાવવાથી આમોદના કેટલાક જાગૃત નાગરિકો દ્વારા પાલિકાની અનઆવડત અને સરકારી રૂપિયાનો દુરુપયોગ કરી બોર્ડ લગાવેલ છે, જે બોર્ડ કચરાપેટીની ઉપર લગાવેલ છે અને આઈ લવ આમોદ એમ પણ લખેલ છે, જેના કારણે નગરના કેટલાક નગરજનોના મુખે જ એમ ચર્ચાઈ રહ્યું છે કે નગરપાલિકાના સત્તાધીશોએ આ કચરાપેટી ઉપર લગાવેલ બોર્ડ આઈ લવ આમોદ નહીં પણ આઈ લવ કચરો આમોદ એમ બોલી રહ્યા છે.
શું નામ ભાઈ તમારું?
સલમાન યુસુફ.
શું કહેશો તમે આ ગંદકી વિશે?
આ આમોદ નગરપાલિકા આઈ લવ આમોદ લખાયું એના કરતાં આઈ લવ ગંદકી લખાયું હોત તે સારું હોત. કેમ કે આઈ લવ આમોદ જોઈ લો, નીચે ગંદકી કેટલી છે તે જોઈ લો. ના મેન રોડ છે આમોદનો.
જ્યાં આગળ ગંદકી જ ગંદકી છે ત્યાં આગળ આઈ લવ આમોદનું બોર્ડ મારેલું છે, આપ જોઈ શકો છો. આની જગ્યા પર તો આઈ લવ ગંદકી મારવાનું હતું કે આટલી ખરાબ પરિસ્થિતિ અહીંયા આજે કામ કરવામાં આવ્યું છે તે પણ આપ જોઈ શકો છો કે થોડાક જ દિવસમાં તૂટી ગયું. આ જોઈ લો, બધા પેવા બ્લોક નીકળી ગયા છે. ત્યાં આગળ પાણીનો વાલ બેસાડવામાં આવેલો છે. એ આખા રેલવેની પેલી સાઈડનો આખો જે વિસ્તાર છે એમાં પીવાનું પાણી પહોંચે છે અને ત્યાં વાલ બેસાડેલો છે અને એના ઉપર પણ કોઈ કોઈ પણ જાતનું પ્રોટેક્શન કે ઢાંકણું બેસાડવામાં આવેલું નથી. બીજી બાજુ આપણે આ જોઈ શકો છો, વાલ બેસાડેલો છે ભૂગર્ભ ગટર યોજનાનો એર વાલ, જ્યારે જ્યારે ભૂગર્ભ ગટરના પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે છે ત્યારે એ વાલમાંથી ગંદુ પાણી બહાર પડે છે, વાલ લીક છે અને એના લીધે વધારે પડતી અહીંયા ગંદકી થાય છે. તો આના માટે શું પાલિકાના સત્તાધીશો ફક્ત પૈસા બનાવવામાં જ રસ રાખે છે, બીજું કંઈ કરવાનું એમને સમજ જ નથી પડતી?
નસવાડી તાલુકામાં સોથી વધુ યુવાનો કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા હતા.
નસવાડી તાલુકાના આદિવાસી યુવાન ટીનાભાઈ ભીલ અને તેમના સાથે સોથી વધુ યુવા આગેવાનો કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા છે. તેઓની સાથે ચામેઠા ગામના યુવા કાર્યકર જીતેન્દ્રભાઈ ભીલ, જે અગાઉ ભારતીય જનતા પાર્ટીમાં સક્રિય કાર્યકર હતા, તે પણ પોતાની આખી ટીમ સાથે કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા છે. તે જ રીતે ભરવાડા ગામના યોગેશભાઈ રાઠવા પણ તેમના ગામના યુવાનો સાથે કોંગ્રેસમાં જોડાયા હતા. આ વેળાએ આઈસીસી ચેરમેન ઉષાબેન નાયડુ, પૂર્વ વિધાનસભા વિરોધ પક્ષના નેતા સુખરામ રાઠવા, વાંસદા ધારાસભ્ય અનંત પટેલ, જીપીસીસી આદિજાતિ વિભાગના ચેરમેન રાજેન્દ્ર પારગી, કન્વીનર પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા અને કોંગ્રેસના અનેક કાર્યકરો હાજર રહ્યા હતા.
ભાજપના લગભગ ભાજપના ધારાસભ્ય અહીંથી બે કિલોમીટર દૂરના અંતરે છે. એ ગામમાં બસો કરતાં વધારે કોંગ્રેસમાં કાર્યકર્તાઓ જોડાયા. તમામ કાર્યકર્તાઓ જુઝારું છે, તાકાતવાળા કાર્યકર્તાઓ છે અને હજુ અમને ખાતરી છે કે આવનારા દિવસમાં હજુ વધારે કોંગ્રેસ નસવાડી તાલુકામાં અને છોટાઉદેપુર જિલ્લામાં મજબૂત થશે.
આ તૈયારીઓ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની છે.
આ તૈયારી હંમેશા માટે કોંગ્રેસની હોય છે અને હવે પછી આવનારું ઇલેક્શન જિલ્લા અને તાલુકાનું છે, એટલે જિલ્લા અને તાલુકા માટેની પણ આ તૈયારી હોઈ શકે છે. અને અમે નવા કાર્યકર્તાઓને એટલા માટે જોડી રહ્યા છે કે નવા કાર્યકર્તા નવું લોહી સાથે બમણા જોરથી અહીંના જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખને તાકાત આપશે અને પ્રેરક બળ ઉપસ્થિત કરશે.
માંગરોળ તાલુકાની વિવિધ શાળાઓમાં ધોરણ છ થી આઠમાં શિક્ષણ કાર્ય કરાવતા શિક્ષકો માટે શિક્ષક આવૃત્તિ આધારિત સામાજિક વિજ્ઞાન અને ગણિત વિષયની તાલીમનું આયોજન જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરત દ્વારા બીઆરસી ભવન માંગરોળ ખાતે કરવામાં આવ્યું હતું. ધોરણ છ થી આઠના સામાજિક વિજ્ઞાન શિક્ષકોની તાલીમ તારીખ અઢાર ઓગસ્ટથી વીસ ઓગસ્ટ બે હજાર પચીસ દિન ત્રણ માટે કુલ બોતેર શિક્ષકોને છ તજજ્ઞ દ્વારા તાલીમ આપવામાં આવી હતી તથા તારીખ એકવીસ ઓગસ્ટથી ત્રેવીસ ઓગસ્ટ દિન ત્રણ ધોરણ છ થી આઠના ગણિત વિષય ભણાવતા કુલ છોતેર શિક્ષકોને છ તજજ્ઞ દ્વારા તાલીમમાં શિક્ષક આવૃત્તિ આધારિત વિવિધ પ્રવૃત્તિઓ અને કઠણ બિંદુઓને સરળતાથી બાળકોને શીખવાડી શકાય તે અંતર્ગતની તાલીમનું આયોજન બીઆરસી ભવન માંગરોળ ખાતે કરવામાં આવ્યું હતું. તજજ્ઞો દ્વારા ખૂબ સુંદર માહિતી આપવામાં આવી હતી એમ બીઆરસી કોઓર્ડિનેટર હીરાભાઈ ભરવાડે અખબારી યાદીમાં જણાવ્યું છે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા ફિટ ઇન્ડિયા અભિયાનને અનુરૂપ સન્ડે ઓન સાયક્લોન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પોલીસ જવાનો અને અધિકારીઓના આરોગ્યને ધ્યાનમાં રાખીને આ પ્રકારની પહેલ હાથ ધરવામાં આવી.
અંકલેશ્વરમાં જૈન સમાજ દ્વારા પર્યુષણ પર્વના પાંચમા દિવસે ભગવાન મહાવીર જન્મ કલ્યાણની ઉજવણી કરવામાં આવી. પંચાયતી બજાર જૈન દેરાસર ખાતે જૈન સમુદાય દ્વારા ઉજવણી કરવામાં આવી. હાંસોટના ખરજ ગામ નજીક દત્તાશ્રય આશ્રમમાં સવા લાખ પાર્થેશ્વર શિવલિંગોનું સ્થાપન કરવામાં આવ્યું. દિવ્ય અનુષ્ઠાન, ભાવિ ભક્તોએ દર્શનનો લાભ લીધો. આજના Ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.